જો દર્શન થઈ ગયા આપણે કાનુડાના, કઈ ઘટે? જય દ્વારિકાધીશ. કોમેન્ટ કરી નાખો ફટાફટ, જય દ્વારિકાધીશ. મિત્રો, દ્વારકાથી છે ને આપણે હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે. આ હોટલ હતી આપણી, હોટલે બાય બાય કહી દઈ.
એ દુનિયાની બધી મોહ માયા ખોટી છે, Dwarka વાળો જ સાચો છે.
હા મોજ. હા, આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચે. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારા નાના વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, હવે મસ્ત મજાના ઉઠી ગયા છે, થોડોક આરામ કરી લીધો છે. વાગી ગયા છે અત્યારે 10 વાગી ગયા છે અને અત્યારે અહીંથી વ્યૂ આવે છે મિત્રો, કાંઈ ઘટે નહીં. જો તો મિત્રો, આયા છે ને અત્યારે હાઈવે નીકળે છે આયા, અને અહીંથી વ્યૂ જો, કાંઈ ઘટે નહીં એવો છે ને. અને હજી બે લોકો તો છે ને, આપણે બે ભાઈ બંધ જીકરી છે ને, એ તો બે જ હુતા જ છે, જો આરામ કરે છે ને. હવે હું હે ને મસ્ત મજાનો ફ્રેશ થઈ જાઉં. હવે ફ્રેશ થઈને પછી પાછા મળીએ. મસ્તના બાપલા જેવા તૈયાર થઈ ગયા છે બધા, કારણ કે વાગી ગયા હવે 10:30 થઈ ગયા અત્યારે. અને અત્યારે અમે જાય છે. જો તો આમ, આ જો તો મોઢા અત્યારે વહેલા ઉઠતા તો વહેલા, નકર પેઢી ઉઠી જાય તમારી.
એ દી ઉઠી જાય લાગે તો આમ રહેવું તો જાય એક સાઈડ.
એટલે આપણા ભાઈબંધ તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. ઠંડા પાણી નાયા છે મિત્રો અત્યારે, કારણ કે ગરમ પાણી તો આવતું જ હતું, પણ જે વહેલા નાઈને બે ગયા છે ને એ લોકો ગરમ પાણી નહીં. અમે હું ટાઢા પાણી નાયો, ઓલો ટાઢા પાણી નાયો, ના ભાઈ આપણે ટાઢા પાણી નાયા. હવે અત્યારે છે ને નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે બહુ. 1.5 કલાકે અમને પાર્કિંગ મળ્યું છે ફોર વ્હીલનું, કારણ કે 1.5 કલાકની વાત હતી ગઈ. અમે હતા ઓલી સાઈડ ને હવે મંદિરનો નજારો જોવો તમે ખાલી. જો દર્શન થઈ ગયા આપણે કાનુડાના, કઈ ઘટે? જય દ્વારિકાધીશ. કોમેન્ટ કરી નાખો ફટાફટ, જય દ્વારિકાધીશ. હજી તો થોડુંક દૂર છે. મિત્રો, ફાઇનલી આપણે હે ને સવારના આ બે નીકળી ગયા છે. આ બે સવારના નીકળી ગયા હતા 7 વાગ્યાના.
તો અક્ષય કાકા સવારના પોરમાં આટલી વાર અમે વાઘ ગાવા ગયો, અમે કયું ના મંદિર
તમે આખા રસ્તે મારો ભાઈ હુતા આવ્યા ને અમે પછી હવાર હુતા, ખબર નહીં તો.
ગાડી આયા રાખી બરોબર, આમથી આમ આમ આમથી આયા આવી આવ્યા.
એવું અમે કે મેં અક્ષય કાકા હુવા આ પાકા કાકા હુઈ ગયા
ગાડી આ ખૂણે રાખવાની ન્યાય નો રે,
મિત્રો
કયું નું અમે
ન્યાય નો રે,
7 વાગ્યાના અમને મૂકીને આવ્યા છે અમને ત્રણેયને,
અરે ક્યાંય ઘરે બધી ગાડી
ન્યાય નો રે.
બે હવારના રખડે છે. હવે અમે કઈ છે, હવે રખડો
1 કલાક તો બાકી ગોડી મંદિરે અમે ક્યાં ના આવી ગયા, અમે ક્યારના ગોમતી ઘાટે બેઠા છીએ, પણ અક્ષય કાકાની વાટ જોઈ છે અમે કંટાળ્યા એટલે અમે હવે
આ રોડમાં રાખ દે, વાર રાખ દે, વાર રાખ દે.
એમ ન હોય ભાઈ, એનપીએસ ની વાટ જોઈએ તો વાર લાગે. તું જોવો ખાલી ગોમતી ઘાટ નો વ્યૂ જોવો, કાંઈ ઘટે છે
તમે આમ હાથકો મારો કે ઘાલ દેતા નહીં.
નો એમ કાંઈ થાય મારો ભાઈ. પ્રેક્ટિસ છે. વ્લોગર એમ ન કહેવાય પિયુષભાઈ, વ્લોગર એમ ન કહેવાય, પ્રેક્ટિસ હોય અમારે દરરોજની.
અક્ષય કાકા એટલે ફોટા ફોજદારીનું ઘર મિત્રો.
ગજબ બેઇજ્જતી હે.
પાપ થઈ નહીં છે
આપણે કરતા જ નથી પાસ, ક્યાં ધોવાના નથી ક્યાં હવે. મિત્રો વ્યૂ જોવો ખાલી, ઘટે કાંઈ? એક નંબર વ્યૂ આવે ને. મિત્રો આપણે હે ને Dwarkadhish ને મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. જો તમને નજારો બતાવું એકવાર, કાંઈ ઘટે ને એવો નજારો છે. અને આ ગુલ્ફી લગાવવાની છે, માવા મલાઈ ગુલ્ફી મારી દઈ, કારણ કે હવે 1 વાગી ગયા છે, હજી જમવાનું અમારે બાકી છે.
જો મિત્રો
મસ્ત મજાની છે ને ગુલ્ફી.
જમવાનું કેવું નહીં પડવાય કરો. હાલો પિયુષ કુમાર આપજો, હાલો પિયુષ. તો મિત્રો અત્યારે ગુલ્ફી ખાવા જઈ રહ્યા છીએ. હવે આગળ જોઈએ હવે લંચ માટે અમે કઈ હોટલમાં કે ક્યાં જવાના છીએ. આગળ બ્લોગને કન્ટિન્યુ કરીએ. અત્યારે ગુલ્ફી ખાઈ લઈએ.
હાલો મિત્રો તો ફટાફટ હે ને ગુલ્ફી ખાઈ નાખ. મિત્રો હે ને મસ્ત મજાનું હે ને ભૂખ લાગી છે, હવે જમવા આવી ગયા તો સારું પેટનું હે ને ખાઈ લઈ. મસ્ત મજાનું જમીન પાછા આવે ને રૂમે આવી ગયા છે. હવે હે ને અમારે ચેકઆઉટ કરવાનો ટાઈમ આવી ગયો છે. રૂમને આપણે અલવિદા કહી દઈ. હવે અમારે નીકળવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે ને હજી પ્લાન નથી થયો. પ્લાન આગળ છે ને ગાડીમાં બેસીને ત્યારે ચાહે.
એટલે ઉપર
તો Dwarkaથી છે ને આપણે હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે. આ હોટલ હતી આપણી, હોટલને બાય બાય કહી દઈ. હવે ઠેલા બેલા મૂકી દઈએ આપણે કેબિનમાં. હાલે રાખજો તો
પાણી છે કેવું છે પકડ તને.
મિત્રો હવે નીકળી જાય ડાયરેક્ટ. પ્લાન થઈ ગયો છે સક્સેસફુલ. આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચે. કેમ છે પિયુષભાઈ, મજા આવે છે ને? બાકી શિવરાજપુર બીચ નજારો જોવો મિત્રો, શિવરાજપુર બીચ નો કાંઈ ઘટે નહીં.
અરે મિત્રો બહુ જલસા આવે છે અહીંયા. અમે બપોરે લંચ કરીને આવી ગયા છીએ અત્યારે શિવરાજપુર બીચ જોવા માટે. તો મિત્રો આગળનો બ્લોગ
વ્યૂ તો જોવો મિત્રો શિવરાજપુર બીચ નો, કાંઈ ઘટે નહીં. જોવો મિત્રો વ્યૂ જોઈ લો ખાલી શિવરાજપુર બીચ નો, કાંઈ ઘટે.
સીધા અમે વાડે ગયા, વાડે સીધા ગાડી રાજકોટ આવ્યા.
એ દુનિયાની બધી મોહ માયા ખોટી છે, Dwarka વાળો જ સાચો છે.
હા મોજ આ કરવા. અત્યારે જો 9:15 થઈ ગયા છે અને અમે ફાઇનલી રાજકોટમાં પહોંચી ગયા છીએ પાછા રિટર્નમાં. અને થાકડો લાગ્યો છે જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં. હવે અત્યારે રાજકોટથી પાછું આપણે નીકળવાનું છે ગામડે અને આપણા ભાઈબંધને બધાને છે ને ટાટા બાય બાય કહી દેવાનું છે. હાલો પિયુષ કુમાર, મળીએ પછી.
હું તો ભેગો આવવાનો.
હાલો રવિયા, હાલો જીગરી, ને મળીએ પછી પાછા.
હું તમારે ભેગો આવવાનો
મિત્રો, આ બધાને હવે મૂકીને આપણે નીકળી જવાનું હોય અત્યારે તાત્કાલિક ગામડે.
રોવ આમ રોવ શિવ નહીં.
ગામડે તો હે ને 1 વાગે લગભગ પહોંચશું. હવે મારો અવાજ જોઈને તમને ખબર પડી ગઈ છે કે કેટલા થાકી ગયા છે એમ. હવે વ્લોગને આપણે પૂરો કરી નાખીએ. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર.
Thank you very much.